નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ગુજરાતીઓ માટે કહેવત કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, અને એ વાતને સાર્થક કરી રહ્યા છે અમેરિકાની અંદર જોર્જિયાના મેકમ શહેરના ગુજરાતીઓ, કે જ્યાં મા ભવાનીની નવરાત્રિનું આયોજન ઉમિયા માતાના મંદિરે ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. ઘણા પ્રદેશોની અંદર ઘણા જગ્યાઓ ઉપર માત્ર વીકેન્ડ ઉપર એટલે કે સેટરડે સન્ડે કરતા હોય છે, પણ અહીં પ્રોપર 9 દિવસની નવરાત્રનું આયોજન કરવામાં આવે છે. પહેલી નોરતે માતાજીના ગોડીલા બહેનો દ્વારા પરંપરાગત રીતે ગામડામાં શરૂઆત થાય એ પ્રમાણે પાટીદાર સમાજના લોકોએ એ પ્રમાણેનું આયોજન કર્યું હતું. 9 દિવસ ભારતીય સમાજના ગુજરાતીઓ તથા ભારતીયોએ જે આયોજન કર્યું છે એની અંદર વિદેશમાં આજે પણ મા ભવાનીના ગરબા આનંદ અને ઉત્સાહથી યોજવામાં આવે છે. આ ગલોડીઓ જે ખરો એ પ્રથમ દિવસે મંદિરમાં લાવવામાં આવે છે. તેની બોલી એટલે કે ઉછામણી જે શબ્દ કહી શકાય એ કલોલના પાટીદાર યુવાને બોલ્યો હતો અને બીજા 9 દિવસ કોઈક પાસે કોઈક પ્રકારનો ખર્ચ લેવામાં આવતો નથી અને કોઈ પણ ફ્રી લેવામાં આવતી નથી. સાથે જ નાસ્તો આપવામાં આવે છે અને એ પણ ફ્રી હોય છે. અને આ જે ગલોડીઓ ખરો એની બોલી જે ખરી એની ઉછામણી 41,000 ડોલરની અંદર, જી હા, 41,000 ડોલરની અંદર આ ગરબાની ઉછામણી થઈ હતી. અને એ જ સંસ્કૃતિને જાળવી રાખવા માટે આજે પણ વિદેશની અંદર વસતા આપણા ગુજરાતી ભાઈઓ બહેનો તેમજ ભારતીયો જે ખરા એ ધામધૂમપૂર્વક માતાજીના ગરબાનું આયોજન કરતા હોય છે. તો આ પ્રમાણે આપે જોયું એ છે જોર્જિયાના મેકન શહેરના દ્રશ્યો, અને એ જ પ્રમાણે જ્યાં જ્યાં ગુજરાતી વસે છે ત્યાં કોઈક ને કોઈક અનોખી રીતે નવરાત્રનું આયોજન થતું હોય છે, કારણ કે નવરાત્ર મહોત્સવ એ ખૂબ જરૂરી છે, ગુજરાતીઓની એક ઓળખ છે. અને જેને કદાચ ગરબા ના આવડે એને સરળ શબ્દોની અંદર કહીએ તો એ ગમે તે પ્રાંતના ગમે તે પ્રદેશના હોઈ શકે, પણ ગુજરાતી તો ન જ હોઈ શકે, કારણ કે ગુજરાતીને તો હંમેશા ગરબા આવડે જ છે અને ગરબા ગાય જ છે. તો આ જ પ્રમાણે વિવિધ શહેરોની અંદર, વિદેશની અંદર પણ ગરબાનું સરસ મજાનું આયોજન થતું હોય છે. લોકો ધામધૂમપૂર્વક આ પ્રમાણે આયોજન કરતા હોય છે અને જે દ્રશ્યો અમે આપને દર્શાવી રહ્યા છે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
તો સાથે જ સેક્રામેન્ટો કેલિફોર્નિયામાં વસતા ગુજરાતીઓ દ્વારા પણ ગુજરાતી સોસાયટી અંતર્ગત ગરબાનું આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 50 વર્ષથી આ સેક્રામેન્ટોની અંદર નવરાત્રિની ઉજવણી થાય છે. એટલું જ નહીં પણ તમામ હિન્દુ તહેવારો જે ખરા એ હિન્દુ કેલેન્ડર મુજબ જ ઉજવવામાં આવે છે. પછી હોળી હોય, રામનવમી હોય, જન્માષ્ટમી હોય, દિવાળી હોય, એ તહેવારો આટલા દૂર કોસો માઇલ વસતા હોવા છતાં પણ આપણા સંસ્કૃતિને, આપણા કલ્ચરને નથી ભૂલ્યા અને આવનાર પેઢીને, ખાસ કરીને ત્યાં જન્મ લેતા બાળકોની અંદર પણ હિન્દુ સનાતન ધર્મના તહેવારો વિશેની જાગૃતતા પ્રાપ્ત થાય એ હેતુથી સેક્રામેન્ટોની અંદર પણ તમામ તહેવારો ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ એમણે ધામધૂમપૂર્વક જે ખરું એ નવરાત્રનું આયોજન કર્યું છે અને નવરાત્રના આયોજનની અંદર સૌ કોઈ ભેગા મળી તમામ હિન્દુઓ, પછી ભલે એ અલગ અલગ પ્રાંતની અંદર વસતા હોય, અલગ અલગ દેશની અંદર વસતા હોય, તમામને એકત્ર કરી અને આ પ્રમાણેનું સુંદર આયોજન કર્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ, કારણ કે નવસારીની એકમાત્ર એવી ન્યૂઝ ચેનલ કે જે ન માત્ર આપને દેશના પણ વિદેશમાં પણ વસતા આપણા ભારતીયોના સમાચાર તમારા સુધી પહોંચાડતી રહે છે.